ભલી વેનારી કટારી લાંગા હેતા દી કળા કે ભાણુ સંભારી કચારી માઈ હોવે તે સંગ્રામ જાતો હેમ ઝારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ. ભલી વેનારી કટારી લાંગા હેતા દી કળા કે ભાણુ સંભારી કચારી માઈ હોવે તે સંગ્રામ હેમ ઝારી નીસુ રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા માંગે તારી દો ભૈયા હજા ભૈયા હજા ભૈયા કાપો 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 કાપો. પાકિસ્તાનનો
હા વાદો
એક થઈ જાય, હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart.
હા
તમારા ઉપર પ્રેમ છે એટલે કહું છું કે જ્ઞાતિના વિરોધ કરવા ભેગા નથી થયા. કોઈ જ્ઞાતિનો માણા હામો મળે, તમારી ગાડી લઈને નીકળો, ઘણી વાર બોલ્યો છું, જાતું કરી દેજો યાર. જો આપણી એની યુનિટી હરકી થઈ ગઈ ને એટલે પરસેવો વળી જવાનો છે, એટલું યાદ રાખજો. તમારે કોઈને વહેમ હોય ને બાયુ ચડાવવાના, કાઢી નાખજો. આપણે તો વાતું કરી છે, એ પેલા તો અડી જાય છે, એટલું યાદ રાખજો. એક થઈ જાય, મોડું ન કરતા. હિન્દુસ્તાન માટે, વતન માટે, માતૃભૂમિ માટે આયા સંતોએ હાથમાં તલવારું લીધી છે.
દાદો
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા.
હા
ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય, તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હા
સમય આવે તેથી કહી દેવાય આ શું. બાપુ કચ્છમાં છે ને, ટૂંકી વાત કરી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં. જેસલ જાડેજા કચ્છમાં જતા તોરલને લઈને આવી એક નાની એવી સુરત બારીની બાપુ ખાડી, અને એમાં એ દરિયામાં એ નાની એવી ખાડીમાં વાણ હાલતું હતું. એને કહી દીધું એ કે વાવાઝોડું છે, મારું સડ ફાટી જાય, ન લઈ જાઓ. જેસલ જાડેજાએ કીધું ભાઈ મને સામે કાંઠે ઉતારી દે ને. એ કે પણ મારું સડ ફાટી જાય, પવન છે, વાવાઝોડું છે, ન લઈ જાઓ. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, ત્યારે એને એક બાજુ લઈ જઈને કીધું કે જેસલ જાડેજાનું નામ સાંભળ્યું છે? એ કે હા બાપુ, એ તો કચ્છનો કાળો નાગ કહેવાય. કે હું શું? અરે બાપુ તમને ના થોડી પડાય, સમય આવે તેથી ઓળખાણ દેવી પડે યાર.
હા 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 કટારી.
અને જો ઓળખાણ ન આપો તો કેડા આપણે બદલાવા પડે. શું લખે છે મેરામણજી જાડેજા?
હા
ભલી વેડારી કટારી લાગે તારી કળા કે ભાણ સંભારી કટારી માય હોવે સંગ્રામ એમ ધારી નિસો રીવ નારી સાત્ર ભાગા હૈયા હજા ભૈયા હજા ભૈયા દો ધારી નામ અડી અડી આકરા કી સમદાટી કટી પાર કસડી સાત્ર હાય રાખો ધરમ બંબોડી ધકમાં થકી કંકોડી સી ગટી બાર હોળી રામની ભાત સારી નિસરી આરમ અસાડી ભીજલી જાય ઉતરી સી આણી બેર સોકડા. અસાડી બીજલી જાણે ઉતરી સી આણી બાર મણી હીરા મણી હીરા કાળી જાળી નગાર સમ્રાટ માયો હમરા ને જત જાળી માય હેમરે જાળી કાળી શાહજાદી હાલ કાળી વાત હકી આણી બાત નત કાળી જાળી જાળી આમ જાળી દો જાગ જાગ સતવા હૈયા બીજ હોરી ઘડી કે દેસા ઈસરી કે નિસરી ઈસરી સી આગ.
આયા પરી બાપુએ
હા. બાપુ, આમાં ઓલા કોરોના જેવું થયું અને ઓક્સિજન ઘટીને જો 90 85 થઈ ગયો ને આમાં બે ત્રણ સંભળાવે તો હો પૂરું થઈ જાય ઓક્સિજન. આ આપણા ગીતો છે. હા, આ આપણી સંપત્તિ છે.
આયા શરૂઆતમાં કટારી કીધી ને, કટારી કટારી જે આખું જે ભજન ગાયું એવી જ આ મેરામણજીની લખેલી કટારી છે.
હા
પણ કોરોનામાં રાજભાઈ કીધું મેન્ટલી સ્ટ્રોંગ હતા, એને કઈ થયું જ નથી. કાળજા નબળા હતા ને, ગીવ પોઝિટિવિટી સાહેબ, પોઝિટિવ બનો.
હા હમ
તમે જો મેન્ટલી સ્ટ્રોંગ હોય તો કોઈની તેવડ નથી તમને હરાવી શકે. એ આ કટારીમાં લખ્યું છે મેરામણજી જાડેજા.
હા
હજી યાદી કરી લે એકવાર રાજભા.
હા હા.
ફરી મેદાની કટારી લાગે તારી કલાક ફાન સફારી કટારી માય હોટલ સંગ્રામ એમ ધારી નિસુ નિવો નારી સાત્ર ભાગા હૈ હજા પિયા માંગે ધારી તો ધારી એ નામ
અજાબિયા માંગે
તારી તો ધારી એ નામ જાત ફટી અઢી આખરા કી દમ દાદી કદી બાર દસોડી સાત્ર હૈ રાખવા ધરમ કુમોલી રતમાં થકી કે કોણી સી કટી બાર હોળી ની બાપ સારી નિસરી હરમ દિલી જાણે ઉતરી સી આણી દર પરસનાદ મણિયો હમો કલ્યાણી બેઠી સજન સાલી માઈ હે મરે ઢાળીએ કારી શાહજાદી હાલ કરી વાત હોશિયાર આની વાત નતે ઘણી ઝરી ઝરી આમાં તારી દવા ડાક ડાક સટવા કે હૈયા બીજ હોહરી કરી તે દેસા ઈસરી કે નિસરી ના તીસરી સિયાગ
મણી હરી કરી હા હા, અમારી ટીપુ હા, મજા આવે. જય હો વાદો. હા હા.
તો આતા થા.
ભારતના યુવાનીની જ્યારે વાત આવે, મા ભાવ માટે કેટલી જનેતાઓએ પોતાના દીકરાઓને, કેટલી બેનડીઓએ પોતાના વીરને, કેટલી નવોઢાએ પોતાના પતિને સરહદની માથે મોકલ્યા હોય, અને એ જ્યારે સરહદની માથે જાય અને ટાઢ તડકો, ક્યાંક સિયાસીનમાં, ક્યાંક રેગિસ્તાનમાં, આ બધા યુવાનો આપણું રક્ષણ કરે છે. સરહદની માથે બાપુ દેશના યુવાનો જાગે છે ત્યારે ડાયરામાં તબલા વાગે છે. એમનેમ નથી થતું ભલા માણસ, આ બહુ મોટી વાત છે. એટલા માટે આ ગીત.
ક્યા બાત, ક્યા બાત
ઓ ભાઈ તેરી ક્યા ફિકર તુજે ક્યોં આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ.
ભાઈ ભાઈ
આહા, તેરી મિટ્ટી મેં મિલ જાવા, ગુલ બન કે મેં ખિલ જાવા,
ઇતની સી હૈ દિલ કી આરઝુ,
આરઝू तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी
है દિલ કી આરઝુ.
ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले, एक लाल हुआ बलिदान दिया सो लाल। આપલભાઈ, ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून बहे। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अज़मत पे मैं कितना नसीबों वाला था। आहा आहा आहा।